નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આજે જે ખેડૂતો બ્લેક અમૃત વિશે જાણતા નથી તેવા ખેડૂતોને બ્લેક અમૃત વિશે ટૂંકી, સાચી અને સરળ માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, બ્લેક અમૃત એ એક પ્રવાહી મિશ્રણ છે મિત્રો, જે અક્ષર કંપની દ્વારા બનાવવામાં આવેલું છે. બ્લેક અમૃતની અંદર ગૌમૂત્ર, ગોળ, એમિનો એસિડ, સમુદ્રી શેવાળ અને ફુલવિક એસિડ આ બધાનું મિશ્રણ છે મિત્રો. આ બધાના મિશ્રણ દ્વારા આપણા પાકની અંદર ઉપયોગ કરવાથી આપણો જે કોઈ પાક હશે એનો સૌથી પહેલાં તો મૂળિયાનો વિકાસ કરશે, જે કોઈ પાકનો છોડ હશે એનો સારો એવો સર્વાંગી વિકાસ કરશે અને પીળાશ થતું અટકાવશે મિત્રો. અને જે કોઈ પાકની અંદર ફ્લાવરિંગ વધારવામાં મદદ કરશે અને એની સાથે સાથે જો ફ્લાવરિંગ ખરતું હશે તો એમને અટકાવવામાં પણ મદદ કરશે મિત્રો. તો બ્લેક અમૃત સારી એવી પ્રોડક્ટ છે મિત્રો, જે સંપૂર્ણ ઓર્ગેનિક પ્રોડક્ટ છે મિત્રો. કોઈ પણ પાકની અંદર એનો અવશ્ય ઉપયોગ કરી શકો છો મિત્રો. એનું માપ તમે આમ જોવા જાઓ તો 16 લીટર પંપની અંદર 40 મિલીથી 50 મિલી સુધી તમે વાપરી શકો છો મિત્રો. અને આ પ્રોડક્ટ એવી છે કે ઉપરથી છંટકાવ પણ કરી શકો છો અને પિયતમાં પણ આપી શકો છો મિત્રો. પિયતની અંદર તમારે પ્રતિ એકરે પ્રતિ લીટરનું માપ છે મિત્રો, જેનાથી સારા એવા ફાયદા થશે મિત્રો. તો બ્લેક અમૃતની અંદર આવા બધા ઘણા બધા પોષક તત્વો તથા એસિડો મિશ્રિત હોવાથી સારા એવા રિઝલ્ટો આવે છે મિત્રો. તથા કોઈ પણ જંતુનાશક દવા સાથે તમે કોઈ પણ પાક જેવા કે શાકભાજી, કઠોળ અને રોકડિયા પાક એવા તમામ પાકમાં તમને સારું એવું ઉત્પાદન આપશે મિત્રો. તેથી બ્લેક અમૃતનો અવશ્ય ઉપયોગ કરો, જેથી કરીને તમારા ઉત્પાદનમાં સારો એવો વધારો થાય મિત્રો. તેથી આવી અવનવી માહિતી, સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે લાઈક કરો તથા સબસ્ક્રાઈબ કરો મિત્રો, જેથી કરીને આવા અવનવા વિડીયો જ્યારે જ્યારે મારી ચેનલમાં અપલોડ કરું તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન દ્વારા જાણ મળી રહે મિત્રો. હસ્તુ.